નમસ્કાર. ચાલો આજે એક એવી સફર પર નીકળીએ જે આપણને ભારતના સૌથી પવિત્ર તીર્થસ્થાનોમાંથી એક, એટલે કે બાર જ્યોતિર્લિંગોના રહસ્યમય વિશ્વમાં લઈ જશે. તો જ્યોતિર્લિંગ એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો જ્યોતિ એટલે પ્રકાશ અને લિંગ એટલે ચિહ્ન અથવા સ્તંભ, મતલબ પ્રકાશનો સ્તંભ. આ એ પવિત્ર જગ્યાઓ છે જ્યાં એવું માનવામાં આવે છે કે શિવ પોતે એક અનંત અગ્નિના સ્તંભ તરીકે પ્રગટ થયા હતા. પણ આ જ્યોતિર્લિંગોના રહસ્યને સમજવું હોય ને, તો આપણે એની શરૂઆત ક્યાંથી થઈ એ જાણવું પડે. એટલે કે પ્રથમ શિવલિંગની ઉત્પત્તિની કથા. અને આ વાર્તા શરૂ થાય છે શિસ્ત અને અરાજકતાના એક અનોખા ટકરાવથી. કલ્પના કરો, હિમાલયનું ગાઢ દારુવન જંગલ, એકદમ શાંત, પવિત્ર જગ્યા જ્યાં ચારે બાજુ ઋષિઓની તપસ્યા અને વૈદિક મંત્રોનો ગુંજારવ સંભળાતો હતો. અહીંયા જે ઋષિઓ રહેતા હતા ને, એમનું જીવન એકદમ શિસ્તબદ્ધ હતું. દરેક દિવસ, દરેક ક્ષણ કડક નિયમો અને અનુષ્ઠાનોમાં બંધાયેલી હતી. એક રીતે જોઈએ તો બધું જ એકદમ વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ હતું. અને પછી આ એકદમ શાંત અને વ્યવસ્થિત દુનિયામાં એક રહસ્યમય અજાણ્યા વ્યક્તિનો પ્રવેશ થાય છે. શરીરે ભસ્મ લગાવેલી, નગ્ન અવસ્થામાં અને જેનું વર્તન કોઈ નિયમમાં બંધાયેલું નહોતું. છતાં એના વ્યક્તિત્વમાં ગજબનું આકર્ષણ હતું. એનું વર્તન કેવું હતું ખબર છે? એ ક્યારેક જોરજોરથી હસતો તો ક્યારેક બૂમો પાડતો, ક્યારેક નાચતો તો ક્યારેક ગાતો. એની આ અરાજકતાએ ઋષિઓના નિયમબદ્ધ જીવનમાં ખલેલ પહોંચાડવાનું શરૂ કરી દીધું. હવે ઋષિઓ તો ગુસ્સે ભરાયા. એમણે એ વ્યક્તિને શ્રાપ આપ્યો કે એનું લિંગ શરીરથી અલગ થઈ જાય. જેવો શ્રાપ આપ્યો, એ વ્યક્તિ તો અદૃશ્ય થઈ ગયો, પણ એનું લિંગ એક દિવ્ય અગ્નિના સ્તંભના રૂપમાં ત્યાં જ સ્થાપિત થઈ ગયું. અને આ જ હતું પ્રથમ શિવલિંગ. અને આ કોઈ નાની સૂની ઘટના નહોતી. જેવું આવું થયું, આખા બ્રહ્માંડનું સંતુલન ખોરવાઈ ગયું. સૂર્યનો પ્રકાશ ઝાંખો પડી ગયો, તારાઓએ ચમકવાનું બંધ કરી દીધું અને જાણે આખી સૃષ્ટિ જ થંભી ગઈ. અને ત્યારે જ ઋષિઓને ભાન થયું કે એમણે કેટલી મોટી ભૂલ કરી દીધી છે. એ અજાણી વ્યક્તિ બીજા કોઈ નહીં પણ સ્વયં મહાદેવ શિવ હતા. પછતાવામાં એમણે એ દિવ્ય લિંગની પૂજા શરૂ કરી અને બસ ત્યારથી જ શિવલિંગ પૂજાની પરંપરાનો આરંભ થયો. તો આ તો થઈ પહેલા શિવલિંગની વાત, પણ આ વાર્તા આખા ભારતમાં ફેલાયેલા બાર પવિત્ર જ્યોતિર્લિંગો સાથે કેવી રીતે જોડાય છે? ચાલો હવે આપણે આ બાર દિવ્ય સ્થળોની આધ્યાત્મિક સફર શરૂ કરીએ. આપણી સફરની શરૂઆત થાય છે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથથી. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલું આ ભવ્ય મંદિર. આની કથા સીધી ચંદ્રદેવ સાથે જોડાયેલી છે.
આની પાછળ એક મસ્ત વાર્તા છે. થયું એવું કે ચંદ્રદેવને એમની સત્યાવીસ પત્નીઓમાંથી ખાલી રોહિણી જ વધુ ગમતી હતી. આના કારણે એમને શ્રાપ મળ્યો. પછી એમણે શિવજીની કઠોર તપસ્યા કરી અને શિવજીએ વરદાન આપ્યું કે ઠીક છે, તમે મહિનાના પંદર દિવસ વધશો અને પંદર દિવસ ઘટશો. અને આ રીતે જ સુદ અને વદ એટલે કે ચંદ્રની કળાઓની શરૂઆત થઈ. હવે ચાલો વૈદ્યનાથ જ્યોતિર્લિંગની વાત કરીએ. આની કથા જોડાયેલી છે શિવના એક મોટા ભક્ત પણ રાક્ષસ રાજા એટલે કે રાવણ સાથે. રાવણે શિવજી પાસેથી એક એવું લિંગ મેળવ્યું જે અજેય હતું, પણ શરત એક જ હતી, લંકા પહોંચે એના પહેલાં એને જમીન પર ક્યાંય મૂકવાનું નહીં. પણ રસ્તામાં દેવતાઓએ એક યુક્તિ કરી. એમણે ગણેશજીને બાળકનું રૂપ લઈને મોકલ્યા. રાવણે થોડીવાર માટે લિંગ એ બાળકને સાચવવા આપ્યું અને ગણેશજીએ એને તરત જ જમીન પર મૂકી દીધું. બસ, એ લિંગ ત્યાં જ કાયમ માટે સ્થાપિત થઈ ગયું. આપણી યાત્રાના આ પડાવ પર હવે આપણે પહોંચ્યા છીએ બારમા અને છેલ્લા જ્યોતિર્લિંગ ઘૃષ્ણેશ્વર. આની કથા અતૂટ શ્રદ્ધા અને ભક્તિની શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. આ વાર્તા છે ઘુષ્મા નામની એક સ્ત્રીની, જેની શિવભક્તિ અતૂટ હતી. એની જ બહેને ઈર્ષ્યામાં આવીને એના દીકરાની હત્યા કરી નાખી. પણ આટલું મોટું દુઃખ હોવા છતાં ઘુષ્માએ શિવની પૂજા ન છોડી. એની આ અતૂટ ભક્તિ જોઈને શિવજી પ્રસન્ન થયા, એના દીકરાને પાછો જીવતો કર્યો અને એ જ જગ્યાએ જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન થયા. ચાલો હવે ફટાફટ બાકીના જ્યોતિર્લિંગો પર એક નજર નાખીએ. આંધ્રપ્રદેશના શ્રીશૈલમ પર્વત પર છે મલ્લિકાર્જુન, જ્યાં કહેવાય છે કે આદિશંકરાચાર્યએ સ્વાનંદ લહેરીની રચના કરી હતી. અને આ તો છે હિમાલયની ઊંચી પહાડીઓમાં આવેલું પવિત્ર કેદારનાથ ધામ. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં છે મહાકાલેશ્વર, જે પૃથ્વીનું કેન્દ્ર અને સમયના દેવતા કહેવાય છે. અને સાવ છેડે દક્ષિણમાં તમિલનાડુમાં આવેલું છે રામેશ્વરમ, જેની સ્થાપના લંકા પર વિજય મેળવ્યા પછી ખુદ ભગવાન રામે કરી હતી. નર્મદા નદીની વચ્ચે ઓમ આકારના ટાપુ પર આવેલું છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. અને મહારાષ્ટ્રના નાશિક પાસે છે ત્ર્યંબકેશ્વર, જ્યાંથી પવિત્ર ગોદાવરી નદી નીકળે છે. ગુજરાતમાં દ્વારકા પાસે છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જ્યાં શિવે દારૂકા નામના રાક્ષસનો નાશ કરીને ભક્તિની રક્ષા કરી હતી. અને મહારાષ્ટ્રમાં છે ભીમાશંકર, જેના વિશે કહેવાય છે કે શિવના પરસેવાથી ભીમા નદીનો જન્મ થયો હતો. અને છેલ્લે આપણે પહોંચીએ છીએ વારાણસીના પવિત્ર ઘાટ પર, જ્યાં કાશી વિશ્વનાથ બિરાજમાન છે. આ એ નગરી છે જે ખુદ શિવે વસાવી હોવાનું મનાય છે અને જેને મોક્ષનું અંતિમ દ્વાર કહેવામાં આવે છે. તો આ બાર જ્યોતિર્લિંગોની યાત્રા એ આપણને શું શીખવે છે?
એક વાત તો સ્પષ્ટ છે કે આ ખાલી અલગ અલગ મંદિરો નથી, આ તો એક ભવ્ય આધ્યાત્મિક નેટવર્કનો ભાગ છે. જુઓ, આ બાર જ્યોતિર્લિંગ મળીને એક આખું આધ્યાત્મિક નક્ષત્રમંડળ બનાવે છે, જે આખા ભારતીય ઉપખંડને એકસાથે જોડે છે. દરેક જગ્યાની પોતાની આગવી વાર્તા છે, પોતાની ઊર્જા છે અને આ બધું મળીને શ્રદ્ધાનું એક શક્તિશાળી નેટવર્ક બનાવે છે. કહેવાય છે ને કે શિવના આ બાર સ્વરૂપોની વાર્તાઓ જાણવી એ ખાલી પૌરાણિક કથાઓ સાંભળવા જેવું નથી, એ તો ભારતના ઊંડા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાને સમજવાની એક સફર શરૂ કરવા જેવું છે. તો છેલ્લે એક સવાલ મનમાં જરૂર થાય કે આ જ્યોતિર્લિંગો શું ખાલી નકશા પરના નિશાન છે કે પછી તે માનવ શ્રદ્ધા, આપણી આ ભૂમિ અને પેલી દિવ્ય શક્તિ વચ્ચેના એક શાશ્વત, અતૂટ જોડાણનું જીવંત પ્રતીક છે? વિચારવા જેવું છે.